આ તો આ ફુગ્ગો ડોલ લઈને બેઠો, પેલા કાળ મુઢા ને બધા આવીને તો એવા રંગુ એવા રંગુ. આ ડોશીએ પૈસા ના લે એટલે કલરે ના લાવી ગયો. તો ચાલશે, આ ફુગ્ગા લાયો. આ તો આબ્બા દે બધો નતો હોય એવા માટીમાં માટીમાં ગયડું કે આબ્બા દે આજ તો.
આ તો તું ગયો.
અલે કાળ મુઢા ઓછી જો.
શું આ હોળી હે, બધું એ થા.
તમે હેડવાન કરજો હજી પેલા.
લાવો, પૈસા લાવો, પૈસા લાવો.
પૈસા તો નહીં.
કલર સોટ્યો.
પૈસા નહીં, કલર બાર છોડતા ના મજા નહીં આવે. કલર છોડશે તો મજા નહીં આવે.
તું
અલે પેલી વખત જરા રમો કરે કીધું ના.
સોટા છે. લો લો લો.
અલે તો કીધું પેલા, કીધું પેલા પેલી વખત.
લો.
લે,
લો. હવે કોઈ પાણી પકડો તમે. તમારો બદલે હું મારા કાર દાટી ગયો, પતી ગયું. હવે જ્યાં.
અલે અલે એ, અલે એ મારા ડોલમાં પૈસા. અલે એ, મારો મારો વાળા તમારો કોમ છે. વાહ. આપણે તો ધૂળેટી રમી પણ પેલા બધા ગામમાં એટલો રમતા એ.
હાલો હાલો, આજ તો જઈએ બધા.
લાવો થોડો મને કલર આપો.
પકડો પકડો, ખોલ લે પેકેટ ખોલ.
બસ બસ, ચાલશે ચાલશે, નહીં ખોલું. ચાલશે ચાલશે.
આ તો જ્યાં ગોવા.
આ તો ધૂળેટી એમ કોઈ દેખાતું ન લાવજે. વહેલો વહેલો ઘરમાં જતો રહો, નકર મારો વળશે રંગી નોખશી આ તો.
લે કિરણભાઈ જોડે. અલે પકડો લે, કિરણભાઈ પકડો લે. અલે પકડો લે. લે કિરણભાઈ. અલે એ. લે કિરણ. અલે એ. પકડો લે. અલે કિરણભાઈ પકડો. લે પકડ પકડ નીતુભાઈ. લે નીતુભાઈ પકડો. લે એ. લે પકડો લે. લે એ.
ભમાવી લે તો.
લે એ. લે એ.
મારું બેટું થાક લાગ્યો છે ને સોડી હીન આવન તો હાથમાં આબુ જ નહીં, દોડું પાછો.
લે દોડો લે ભાઈ. લે પકડો લે. હા, હવે તો ના હો. પકડો લે. કિરણભાઈ, અલે અલે. અલે ઉભા રહો. અલે કિરણ દોડો. અલે ઓતો ઓતો. અલે ઓતો. અલે પકડ. લે પકડ લે. લે પકડ લે. ડોશી તો મોટો. અલે અલે ઓય. અલે એ પકડ્યો.
પકડો પકડો.
હા હા. અલે પેલા લઈ જાઓ, પેલા લઈ જાઓ. આટલા બી હાડો. એ બે બે કિરણભાઈ બિહાડો. અલે રંગી લોકો. અલે રંગો લે. અલે રંગો લે ભાઈ.
રંગો લે.
અલે રંગો લોકો. અલે રંગો લે. એ એ. અલે.
હા, પકડો, આવો પકડો. હવે રંગાઈ, હવે રંગાઈ. લે રંગો લે. અલે અલે નીતુભાઈ, માં કોમ કર, તે ડોલ ભરીને લાવજો.
હા હા.
જો તે ડોલ ભરીને ગારો કર, આપણે ગારા મને બુચડી.
એ ભાઈ, માં ડોશી બોલો છે ભાઈ, વિક્રમભાઈ.
એટલે તાર ડોશી જે તેલ પીવા. એટલે ફુગ્ગા લાવ.
મારો મારો.
લે, એ ડોલ.
મારો.
ડોલ લાવ. લે, ઓળો લે.
એ
અલે એ લે ભરતાવ.
ભરતાવ ભરતાવ ડોલ.
અલે કિલા પે પકડા લે. લે પકડાય. અલે કી લે લાવજો લે.
છોડો ભાઈ, છોડો.
છોડવા નહીં. તું ભાઈ ગાડો તૈયાર થઈ ગયો?
હા હા, થઈ ગયો.
તો નોખો તા. અલે અલે એ અલે આય અલે અલે નીટુભા.
મારો.
અલે ભરો તો કાળ મુઢો તો નાઈ ગયો. એના કારણે આપણી ધુળેટી બગાડ. ચડો, આપણે તો રમે. હડો.
આ હોર્ન જ પેલા, આ હોર્ન ગાળાનો ગાળાનો.
લે પકડો પકડો નોખો.
ભરે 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 ભરે. અલે માર કરતો નો.
અલે લાવો લે. લે નીતુભાઈ પકડો પકડો. અલે નીતુભાઈ લાવો કે.
હા, તમે બોલાવ નહીં, બોલાવ નહીં કોઈને એનો.
પકડો.
પકડ્યો પકડ્યો.
લે
રંગો.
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 ઓમાય લે તું ઓમાય. હવે નહીં બોલાવ, હવે નહીં બોલાવ.
અલે રંગો લે. લે રંગો. લે રંગો. લે પકડો પકડ. અલે પકડ નીતુભાઈ. લે શૈલેષ પેલા નૈતિક ને પકડો. લે હા લાયા. ઓલો બિહાડો ઓ બિહાડો બિહાડો.
રેડો રેડો.
રંગો.
એ આ રાઈટી.
લે રંગો. અલે રંગો જો. અલે અલે નીતુભાઈ. અલે નીતુભાઈ પકડો. નીતુભાઈ લાવતા હતા. અલે પકડો. નીતુભાઈ મુવારો. લે રંગો. લે રંગો.
એ રંગો વિટામિન વિટામિન રંગો.
અલે રંગો.
અલે રંગો.
અલે હેડો.
રંગો.
અલે અલે પકડો.
રંગો.